થોડુંક લઈ લે.
ગરમ કર્યું તું લાવી હતી હું.
Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ.
સીતારામ.
સવાર સવારમાં શું કહેવાય, બ્રેકફાસ્ટ ચાલુ થઈ ગયો છે. અડધાને નખરા થાય છે ને અડધા ખાવા માંડ્યા છે.
રોયલમાંથી આવ્યા હતા.
એપ્સમથી અમારા નિકુંજભાઈ આવી ગયા છે.
તમારે ફાફડી આપજો આ બાજુ. આ ડીશમાં નાખજો.
હું ખાખરો ફાફડી,
શું ખાવ છો?
આપડી
મમ્મા, શું ખાવ છો?
ફાફડી, અડદિયા,
હાલે.
ફાફડી,
પેંડા, ફાફડા,
ફાફડી, અડદિયા, પેંડા, ફાફડા, એની હારે શું કહેવાય કે ગાજર કોબીનો
સંભારો, મરચા.
તો બ્રેકફાસ્ટ પૂરો થઈ ગયો છે ને હવે બધા જઈએ છીએ ટેસ્કોમાં, થોડીક શોપિંગ કરવાની છે જોડે લઈ જવા માટે, અને પછી જવાનું છે ડોનકાસ્ટર. ભૂમિ, તારે આવવાનું છે? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. નહીં નહીં, હું ટેસ્કો આવું છું ખાલી આ વખતે.
આગળ ટેસ્કો ગાંડો થવાનું, ટેસ્કોમાં બધા ભેગા થવું ને એટલે
બે ગાડી ઓલરેડી વહી ગઈ છે.
બે ગાડી ઓલરેડી ગઈ છે, બે નિકુંજની ને આપણી ગાડી હવે જાય છે. તો એવું છે, તો જોતા રહેજો. આજ ખાલી મોજ મસ્તી જ કરવાની છે. હવે બધાને વેકેશન પડી ગયું એટલે તો જલસા કરતા રહીએ અને કરાવતા રહીએ. ચલો જોતા રહ્યો આગળ આગળ. હાલો હવે જાઓ. ટેસ્કો વાળા એમ કેતા છે આજ આ બધા હરે કેમ ભેગા થઈ ગયા એમ.
હા, અમારે આયા જ રહેવાનું, ટેસ્કો વાળા બંધ કરે છે ને આયા આપણે કરવાનું સુલો ને એવું બધું.
એવું છે, અહીંથી લાકડા તોડી આવજો સામેથી ને અહીં ચાલો ચૂલો માંડ દેજો. અમાર ઘરનું ધ્યાન રાખજો.
હા.
હેપી બર્થડે માનસી એડવાન્સમાં. વેધર તો જો સુરજ દાદા ડોકિયા કરી કરીને વહી જાય છે. કેમ ભાઈ બેન સુઈ ગયા લાગે છે પાછળ.
એક તો ગાતી તમને
નહીં, હું સુઈ ગઈ હતી.
એવું લાગે છે.
રાયડો છે,
લાગે છે એવું કંઈક.
ઘાસ લાગે છે.
અહીંયા તો સુરજ દાદા લાગે છે હજી.
લાગે છે વિચિત્ર, આમ તો નવું કંઈક આપણે કરતા.
હે,
આપણે કરતા કંઈક નવું લાગે, બહાર આવે એવું લાગે.
એ તો બીજા ટાઉનમાં લાગે જ ને, બહાર નીકળીએ એટલે હરિયાળી સીન સિનરી અલગ જ હોય.
તો પછી એ મજા લેવાની છે.
ઉઠી ગયા? ઊંઘ આવી ગઈ બધાને?
મને નહોતી આવી, મને નહોતી આવી.
હે, તમારે લેવાની નહોતી ઊંઘ. જય સ્વામિનારાયણ પ્રેરણા.
જય સ્વામિનારાયણ.
તો આપણે પ્રેરણા ને ધવલના ઘરે આવી ગયા છે. જય સ્વામિનારાયણ. આખું ઘર ભરી દીધું તમારું.
અને દીદી લઈને માગતો હતો.
શ્રીજાએ આટલા બધા લાઈવ માણસ પહેલી વાર
કોઈ દે હું એમ જ કે તાર ઘર કોઈ દે એટલા માણસ એ બિચારી જોવે છે.
કોઈ જાતની પાડતી ન.
ઠંડી છે હો.
છે દીદી છે, જા તો તારો વાંધો નહીં.
આ બે મંકી કેમ આમ વિન્ડોમાં બેસી ગયા છે? સમજો તો કેવા બેસી ગયા છે ત્યાં. હે, એનું મંત્ર હીટર ચાલુ છે એટલે
આટલા બધા માણસ માર નાખે.
શ્રીજા કે હવે કોણ આવ્યા એટલા બધા?
આશીષભાઈ ચાય ચાય થોડી થોડી.
મેં નથી પીતો.
ચા નથી પીતા.
એટલે આશીષભાઈ બીજા કોઈ પીતા હોય એમ
કૃષ્ણા પીવે જ છે, મેં ચાય નથી પીતો.
નહીં નહીં,
બિચારી
તમારે બધા મારે પીવાની.
તારે લે બંધાણ છે, પી લે ની.
તો શું
આપણે એવું કઈ
ક્વોન્ટિટી ભૂલાઈ ગયું મારે તમે પછી.
પણ વાંધો નહીં, હું કે ઉપડી જશે તો એ માણસો છે ને એટલે it's okay, નહીતર ભાખરી કરવી પડે.
હા તો
તો જો આમાં પ્રેરણા ને ધવલભાઈ ના ઘરે આવી ગયા છે ને હવે અમારે બોને છે અહીંયા ભાજીનો પ્રોગ્રામ છે, તો ભાજીની તૈયારી થવા માંડી છે.
પાવભાજી.
પાવભાજી બનાવવા પાવના તો થપ્પા લાગી ગયા છે.
ચટણી
જેને ભાખરી જોશે ને ભાખરી આપણે આપી
ઓ my God.
ચટણી નહીં, થોડું ખાલી અત્યારે તો એના માટે જ કરું ખાલી.
દઈશું. અને ભાજીના કુકર મુકાય છે.
હા.
ઝીણા નહીં, અને આમ સીધું આમ કરીને કટ કરી નખાય, હાવ કૂણા થઈ જાય.
હા, એમ કઈ કાઢવું નહીં પડે ધોઈને.
તમે શું કરો છો?
હે,
તમે શું કરો છો?
બે ચાર ભેગા કરીને આમ ઝીણું ઝીણું કટ કરી નખાય.
હું ને મામી કેપ્સિકમ કટ કરીએ છીએ. આપણે ઓનિયન ને ગાર્લિક ને નો નાખવું હોય ને તો ભાજી થોડી કેપ્સિકમ નાખીએ ને તો ઓનિયન
તો પછી
ચટણીમાં જાજુ આ ઉપર નાખવામાં કઈ જાજુ નહીં જોઈએ ધાણા, આટલા જ જોશે.
જેવો ટેસ્ટ આવી જાય, નહીં કૃષ્ણ? એટલે
આટલાનું કટિંગ આ બધી ચટણીમાં જ વપરાઈ જશે, એટલે આમ કરો તો બહુ થઈ ગયું.
ભાજીનો વઘાર થવા માંડ્યો છે. જો લસણ આઘું રાખજો અમારથી, સીઝર નથી દેખાતી આની. લાઈન સ્ટીકર છે. આજ પ્રેરણા આંટી નું બધું આપણે વીખી નાખશું. કા
ખબર પડે ના તમને ચમચો લોટો આપો ને.
આમ તો ઓલો ડોયો લઈ લે, આપણે લાવ્યા છીએ. જો માસી કોથમીર
આ ખાલી લસણ છે કે ટમેટું છે?
લસણ ટમેટું.
બે મિક્સ કર્યું.
ભાજી બનીને રેડી થઈ ગઈ ને આ સેજલ કંઈક નવી ચટણી બનાવે છે, ટમેટું ને લસણની ચટણી બનાવે છે, પણ એની અંદર એને ટમેટું ક્રશ કર્યું લસણની જોડે.
લસણ.
બસ હાલો, રેડી જ છે આ બધું. વાસણ સાફ કરીને આપીએ.
તેલ મૂકી દીધું ગરમ ને એમાં લસણ સાતળવા નાખી દીધું.
ઘરમાં સ્મેલ આવશે, ગંધાશે.
ગંધાય એટલી સરસ સ્મેલ આવે તો ગંધાય. હા, લાવો.
હું જોઉં છું એને લીંબુ ખાઈ લીધું.
હાલ્યો. મીઠું નખાઈ ગયું.
એ મીઠું થોડું લાય, વધારે મીઠું નહીં, એટલે તમને મે બી વધારે બાર બાર થયું હશે.
બહુ સોલ્ટ નથી ને.
આમ તો આપણે અહીંનો સોલ્ટ મીઠું કે એટલું બધું ખારું આવે છે?
એ ટાટાનું જ છે, પર આયોડિન ઓછું વાળો છે, એટલે એટલેથી ખોટું પેકેટ લઈ લીધું, પછી હું લાવી દીધું નવું.
મને એ તો મેં કર્યું એનું નહીં કૃષ્ણ, આમાં તમે ક્રશ કર્યું કે નહીં લસણ? એ સાફ કરવામાં આવ્યું ને એની સ્મેલ આવે છે બહુ.
હમ હમ
અને ઢાંકી દો થોડીક વાર.
ઢાંકજો, ઉડશે લઈને નહીં.
બની ગયું?
સરસ જો.
શું નાખ્યું? ભાજી મસાલો,
ચટણી,
ટમેટું, લસણ, મીઠું અને કાશ્મીરી.
મીઠું.
બની ગયું હો.
કાશ્મીરી મરચું.
પેલું
ચાલો, complete, ready.
એ ટિશ્યુ પેપર લેતા આવજે કાકી.
ભાજીની પંગત પડી ગઈ છે.
લો.
એમ ભાજી વાળી ન કરે છે.
બધા સજોડે સજોડે બેસી ગયા છે.
એ તો
છાશ લિમિટેડ મળવાની છો તમને. શું કહેવાય છે, ગળામાં બળે, તમારી મમ્મીએ કીધું છે ગજર ને દાની.
આ ગુણતા બહુ એક નંબર. કોણે ભાજી કોણે બનાવી?
ભાજી અમે ચટણી એમ.
હું આટો મારવા જાતો હતો.
હા, એ કેતો જતો હતો, માં નાખો, માં નાખો.
ભાજી બનાવતા હતા.
ધવલ ને પૂછો, ધવલ કેવી લાગી ભાજી?
બનાવી છે, પાલક નાખી છે, પણ કલર ઓછી ઓછી હતી ને એટલે રેડ થઈ ગઈ. ગ્રીન જ કલર આવ્યો કા?
ના ના, એમાં એવું હતું લીધા, હું પ્રોપર ન્યા જ રહેવાનો હતો, પણ અહીંયા ડિબેટ હાલતી હતી ને એમાં મારે થોડું
નહીં, મસ્ત છે ભાજી.
અમારે પણ ડિબેટ હતી, આખી કન્ટ્રી વાઇઝ હતી, વર્લ્ડ વાઇડ હતી, સોરી.
વર્લ્ડ વાઇડ હતું.
ના ના, એવું ક્યારેક ક્યારેક ભેગા થઈ વાત કરવી તો ખબર પડે ને.
હવે નેક્સ્ટ ડિબેટ મંગળ ઉપર જવાની હવે.
પાઉન્ડ લીધા.
આશીષ ને શું કહેવાય, નિકુંજ ને ઘરે ખાવી હતી ને ભાજી, મળી ગઈ ને આશીષ? આયા લાગી ગઈ છે ખાવામાં ને ખાવામાં, જો દાઢી પર.
ડાકે છૂટી ગઈ.
હે ને?
ફોટો બતાવો હમણાં મારા ગાડીનો.
સરસ થઈશ.
બે દી માં એટલી ક્વોન્ટિટી પૂરી. એમને ભાઈ તું એમ કહેતો હતો ને આટલી ભાજી ન થાય, એટલી ભાજી કાલ ખાવી પડશે.
ના ના ખા.
હે, આ ઊંડું છે ને એટલે ખબર ન પડે કેટલી છે એમ. લઈ લે ગઝલ પીવી મંત્રે.
છોકરા ખાઈ ખાઈને જો
મંદિર નથી.
બાલ્કનીમાંથી.
બાલ્કની બેસી ગયા છે.
ક્રિસમસ ઈવનું ડિનર થાય છે આપણે.
ક્રિસમસ ઈવનું ડિનર.
ધવલ ને પ્રેરણાના ઘરે.
ગરમા ગરમ ભાજી ને પાઉં.
મજા આવી ગઈ પણ હાલો ને.
બહુ મજા આવી. હા, બહુ ટેસ્ટી.
સાચું?
એમને રાખો, તમે ખાઈ લીધું.
હે?
ચટણી બહુ સરસ બની.
હાથ કાપવા તારે.
હા.
તમે શું ખાશો પછી?
ખાલી એમ ઉકાળો.
બીજી વાર બને નહીં આવું એમ.
એવું કીધું કે તમે ખાશો એમ કે ભાઈ.
હું મારું ફોડી દઈશ. મારી ઉપાધિ ના કરે.
ખાધા પછી છોકરા તો પોતપોતાની રમતમાં મશગુલ છે.
Sleep, come on, sleep. Sleep. Daddy, keep your legs out.
એ અવાજ ઓછો કરો. એ, ગજા, ગજા.
And then
એ છોકરાઓ, અવાજ ઓછો કરો, ઓલી ભૂતી છે.
ધવલ
You did mine.
હજી આ બધા હજી અહીં બેઠા છે ત્યાં ગાડી ધંધુકા પોગી ગઈ.
ઊંઘ આવે, શું કરું? આ બંધ કરો ને ટ્વિંકલ ટ્વિંકલ.
તમને લુલાબાઈ ગાઈને હુવડાઈ દે છે. હાલો લે. આટલા તારા.
આ એટલું અચ્છા, આવો તો સ્ટોપ એવું.
ફેર પડ્યો ને.
હાઉસ બનાવ્યું.
તો હવે બધા પોતપોતાની રીતે જો રમત રમે છે ને હવે અહીંયા શું ચાલુ કર્યું છે? ઘરેણા. હે, સીધા અહીંયા લોકો નહોતા એવા એટલે કૃષ્ણા નિકુંજ ને જતા રહ્યા. નિકુંજ ને કાલે જોબ છે એટલે હાલે ઘરેણે રમવા ગલ્લા કાઢ્યા.
બિસ્કિટ ગેમ રમે છે.
સેફ અને પોઈઝન ગેમ.
અને અમે એક પર્સન છે ને લીક કરી પાછું મૂકી દે અને બીજાને ગેસ કરો ને ખાધું કે નો ખાધું.
અમે હું ને એની નોર્મલ રમે. હાલો, હું ને એની એક્ઝામ્પલ દેખાડશું.
આપ્યા બધાને.
No, we're gonna play later. Go, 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 go.
ઓલું મોનેકો બિસ્કિટ એક લેતા હતા sis.
સે okay.
No, I'm just setting out. Okay, wait, I'm gonna choose.
આપણે આટલા
Ah, ah, ah. No, water, water. No, I'm dirty. Yeah. Choose it. Choose your.
ટાઇટલ શેરિંગ કરાય એટલે કે એકબીજાની ગેમ રમાડે.
હોલિડે હોમ જેવું થઈ ગયું હો. હવે રાતના કેટલા વાગી ગયા છે? 12 1.
12.
ઊભા થાવ, હાલો હુઈ જાવ તો સવારે ઉઠશો ને કંઈક હવે પ્લાન કર્યું એ પ્રમાણે ક્યાંક જાવું હશે જાશો.
હાલો.
હાલો ઊભા થાવ, હાલો, જય સ્વામિનારાયણ. તો હવે ફાઇનલી સુવાનો ટાઈમ થઈ ગયો છે. રાતના 12:30 વાગી ગયા ને હવે બધા ફાઇનલી સુવા માટે આવી ગયા છે. ને અહીંયા જો વિન્ડોની બહાર મસ્ત વ્યૂ દેખાય છે. તો બધાને હેપી ક્રિસમસ, મેરી ક્રિસમસ. અને હવે અહીંયા વ્લોગનો એન્ડ કરી દઈએ.
શ્લોક બોલ.
મળીએ પછી નવા વ્લોગમાં. Thank you for watching and see you in our next vlog. જો વ્લોગ સારા લાગતા હોય તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.